જુનાગઢ જિલ્લાની લોકશાહી પર્વની ઉજવણી સંદર્ભે આજે જુનાગઢમાં શાંતિપૂર્ણ મતદાન થયું. જુનાગઢ જિલ્લાના મતદાનના આંકડા જોઈએ તો જુનાગઢ ચોપન પોઈન્ટ પચાસ ટકા મતદાન થયું, જ્યારે વિસાવદરમાં છેતાલીસ દશાંશ પાંચ આઠ ટકા, માંગરોળમાં બાસઠ દશાંશ નવ શૂન્ય ટકા, સોમનાથમાં સિત્તેર દશાંશ એક છ ટકા, તાલાળામાં સાઠ દશાંશ ત્રણ શૂન્ય ટકા, કોડીનારમાં સાઠ દશાંશ સાત એક ટકા અને ઉનામાં અઠ્ઠાવન દશાંશ એક સાત ટકા મતદાન નોંધાયેલ છે.
ચૂંટણીનો આજે આપણે મતદાન પ્રક્રિયાનો ઉપયોગ કર્યો, શું કહેશો?
મેં મારા મતનો અધિકાર કર્યો. જુનાગઢ પાર્લામેન્ટની અઢાર લાખ જેટલા મતદારોને અપીલ કરું છું કે પોતાના મતનો ઉપયોગ કરે અને લોકશાહી બચાવવા, બંધારણ બચાવવા અને સામાન્ય ખેડૂતો, ગરીબો, એસટી, ઓબીસી, સામાન્ય માણસ જે પીડિત છે એમને બહાર લાવવા માટે મતદાન કરે એવી બધાને અપીલ કરું છું.
ખાસ કરીને વહીવટી તંત્ર દ્વારા અત્યારે કાર્યવાહી થઈ રહી છે, કઈ નજરે જુઓ છો આપ?
એમાં ઘણા બધા તટસ્થ અધિકારીઓ છે, એમને બિરદાવું છું, અભિનંદન પાઠવું છું. પણ ઘણા અધિકારીઓ હજુ પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો હોય એવી રીતે એ વર્તે છે. એમના માટેના અમે ફરિયાદો પણ ઇલેક દિલ્હી ઇલેક્શન સુધી નાખીએ છીએ. જરૂર પડશે તો એને હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ સુધી હું લઈ જઈશ. એ સિવાય તો લોકશાહીમાં કોઈ બીજો રસ્તો જ નથી. એટલે અહીંયાથી અપીલ કરું કે તંત્ર પણ, જે લોકો થોડા થોડા લોકો જ એવા છે કે જે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો થઈ ગયા, એમને વિનંતી કરું કે તટસ્થતા નિભાવે.
જિલ્લામાં ક્યાંય
ખાસ કરીને આપે કહ્યું.
નીરવભાઈ, પાંચ લાખના દાવા થઈ રહ્યા છે.
સંઘર્ષનો સામનો કરવો પડી રહ્યો છે?
ઠીક,
જિલ્લામાં ક્યાંય સંઘર્ષનો સામનો કરવો પડે છે?
હા, જિલ્લામાં કેસી રાઠોડ છે એ ખૂબ ખરાબ વર્તાવ કરી રહ્યો છે. અમારા એજન્ટો છે એમને ક્યાંય ને ક્યાંય ગાળો બોલી ધમકાવવાનું કામ કર્યું હતું. સાંજે જ એસપી શ્રીને રજૂઆત કરી છે. એસપી શ્રીએ મને ખાતરી આપી કે એવું નહીં કરે, એટલે એક એ જગ્યાએ થયું હતું. કડાયા ગામે પણ બોગસ મતદાન શરૂ કરવાનું દિલીપ સિસોદિયાએ કર્યું છે, એ ખેદજનક છે. આવી રીતે કડાયા છે, બાદલપરા છે અને ઉના છે, આ ત્રણ પોઈન્ટ ઉપર ક્યાંય ને ક્યાંય દાદાગીરી કરવામાં આવે છે યા તો એ ગુંડાગીરીનો આશરો લેવામાં આવે છે, એ બરાબર નથી થતું.
વિજય વિશે શું કહેશો?
અ, હીરા- હીરાભાઈ, સામે પક્ષ વાળા
આપના વિજય વિશે.
આપનો મારો પહેલાથી ટિકિટ હજુ કન્ફર્મ નહોતું થયું ત્યારે પણ મેં એક આત્મવિશ્વાસથી કીધું હતું કે મારી ટિકિટે નિશ્ચિત છે, મારી જીત નિશ્ચિત છે, હું જીતું છું, જીતું છું ને જીતું જ છું.
હીરાભાઈ, પાંચ લાખના દાવા કરી રહી છે સામેની પાર્ટી.
એ એ લોકો તો જોરથી બોલો, જાહેરમાં બોલો, જૂઠું બોલો, એમની આદત પહેલેથી જ છે. પાંચ લાખની એકસો પચાસથી પાર વાત કરતા હતા ત્યારે બે સીટે બેચાતા. આ વખતે દિલ્હીનો તખ્તોય બદલે છે અને આ સીટ તો શ્યોર સારી લીડથી કોંગ્રેસને જાય છે.
અંતમાં પ્રજાજનોને શું અપીલ કરશો, શાંતિપૂર્ણ રીતે મતદાન થાય?
ચોક્કસ હંમેશને માટે જાહેર જનતાએ, આગેવાનોએ, તંત્રએ બધાની ફરજ છે કે શાંતિપૂર્ણ મતદાન થાય, કારણ કે લોકશાહી ઢબે એક વખત રાજા બનવા માટે તલવારથી માથા કાપતા, અત્યારે માથા ભેગા કરવાના હોય, માઇન્ડ પાવરથી ચાલવાનું હોય, શાંતિમય ચાલવાનું હોય. ત્યારે તમામને હું શાંતિની અપીલ કરું છું કે કોઈ અનિચ્છિત બનાવ ન બને, કોઈ પણ કંઈ બોલે તો પણ મારા વતી સહન કરે. અને મારો તો એક જ શબ્દ છે કે આપણને એક મણ બરફ ભેગો રાખવાનો મગજ ઉપર, જેથી કરીને કોઈ ઝઘડો યા ટંટો ન થાય અને પ્રજા શાંતિ રહે. ઇલેક્શન તો સાંજે સો વાગ્યા સુધી જ છે, પણ એ પછીના વેરઝેર ના વધે. એ અસામાજિક તત્વો છે એ વેરઝેર વધારવાનો પ્રયાસ કરે. હું સતત મારા સ્વભાવ મુજબ એ શાંત રહે અને કોઈ બે જ્ઞાતિઓ વચ્ચે, બે પાર્ટ વચ્ચે ઝઘડો ન થાય એના માટે શાંતિ રાખવા અપીલ કરું છું.
Thank you.
બરાબર.
યસ સર, આજના મોડેલ મતદાન મથક અને ચૂંટણીલક્ષી.
લોકસભા ચૂંટણીના ફેઝ ત્રણ હેઠળ જુનાગઢ જિલ્લામાં મતદાન પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. આજે જુનાગઢ પાર્લામેન્ટરી કોન્સ્ટિટ્યુન્સીની સાત કોન્સ્ટિટ્યુન્સી હેઠળમાં સવારે મોકપોલની પ્રક્રિયા પૂરી થઈ, એકચ્યુઅલ મતદાન પણ શરૂ થઈ ગયું છે. ખૂબ ઉત્સાહપૂર્વક મતદારો પોતાના મતદાન મથકો તરફ આવી રહ્યા છે અને મતદાન શાંતિપૂર્ણ રીતે ચાલી રહ્યું છે. આજે મેં પણ મારા મતાધિકારનો ઉપયોગ કર્યો છે, સહપરિવાર મતદાન કર્યું છે. આથી આપને પણ નમ્ર અપીલ છે કે આજે આપ મતદાન મથકની મુલાકાત લઈ અને મતદાન કરો અને લોકશાહીની આ પ્રક્રિયામાં ભાગીદાર બનો. ઉપરાંત મેં આજે મોડેલ જે પોલિંગ સ્ટેશન અમારું બનાવ્યું છે એની મુલાકાત લીધી. આ પોલિંગ સ્ટેશન જે છે એ પ્લાસ્ટિક મુક્ત ગિરનાર એની થીમ ઉપર મેં બનાવ્યું છે, એટલે જે પણ ચીજવસ્તુઓ આ પોલિંગ સ્ટેશનમાં વપરાય છે એ પ્લાસ્ટિક સિવાયની અને ઇકો ફ્રેન્ડલી છે એવી બનાવવામાં આવી છે. આપ જોશો કે અહીંયા છોડવાઓ છે, ઇકો ફ્રેન્ડલી ના મેસેજ પણ આપેલા છે. ઉપરાંત જે મતદારો આવી છે એને પણ જે કુંડા છે એ પણ આપવામાં આવે છે, છોડના કુંડા આપવામાં આવે છે અને એ મારફતે લોકોમાં પર્યાવરણની જાગૃતિ આવે અને મતદાનની જાગૃતિ આવે એવો એક નંબર પ્રયાસ જે છે અહીંયા કરેલો છે.
Thank you sir.
લોકતાંત્રિક વ્યવસ્થામાં આપણને ઘણા બધા અધિકાર મળ્યા છે, જેમાં નાગરિકો પોતાનો અધિકારનો ઉપયોગ કરતા હોય છે, પરંતુ સાથે સાથે આ લોકતાંત્રિક વ્યવસ્થામાં આપણી ઘણી બધી જવાબદારીઓ પણ છે અને એ જવાબદારીઓ પૈકીની ખૂબ અગત્યની જવાબદારી એટલે મતદાનના દિવસે પોતાના મતાધિકારનો ઉપયોગ કરીને મતદાન કરવું. આજે મેં સપરિવાર અમારા મતાધિકારનો ઉપયોગ કર્યો છે અને મતદાન કર્યું છે. તો મારી સર્વે જુનાગઢવાસીઓને નમ્ર અપીલ છે કે આજે સાંજે છ વાગ્યા સુધી મતદાન થવાનું છે, તો આપ આવો, મતદાન કરો અને લોકતાંત્રિક આ વ્યવસ્થા છે એને મજબૂત કરવામાં આપનો સહયોગ આપો. ધન્યવાદ.
શું?
આજે મજા. હા કાકા,
આજે રાષ્ટ્રધર્મ બજાવ્યો છે, દેશ માટેની ફરજ બજાવી છે. મતદાન કરવું એ બધા માટે એનો ધર્મ છે, રાષ્ટ્રીય ધર્મ છે, એ ફરજ નિભાવી છે.
આપશો?
લોકોને એ જ પ્રેરણા આપું છું કે વધુ વધુ મતદાન થાય એના માટેના સતત પ્રયત્ન કરવા જોઈએ. આજનો દિવસ એ રજાનો દિવસ નહીં પણ રાષ્ટ્રની સેવાનો દિવસ છે એવું હું માનું છું. એ બધાએ પણ માનવું જોઈએ, મતદાન કરવું જોઈએ, કરાવવું જોઈએ.
ચલો, સીલિંગ કરીએ હવે.
ત્યાં દોરા લઈ દોરા દોરા થઈ ગયો. આમાં અહીંયા એક આવશે.